નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં કાઇટ ફેસ્ટિવલ યોજવાનો માર્ગ ખુલ્યો છે. આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલ વડોદરામાં યોજવામાં આવે તે માટે વડોદરાના સાંસદ દ્વારા રાજ્ય સરકારને પત્ર લખવામાં આવ્યો હતો. આ પત્રમાં તેમણે વડોદરાના પરંપરાગત આંતરરાષ્ટ્રીય ઓળખ અને શહેરના પતંગબાજોની લાગણીને ધ્યાનમાં રાખીને કાઇટ ફેસ્ટિવલ વડોદરામાં જ આયોજિત કરવા માટે માંગ કરી હતી. અત્રે નોંધનીય છે કે ઉત્તરાયણ બે હજાર છવ્વીસની ઉજવણીના ભાગરૂપે ગુજરાતના પ્રવાસન વિભાગ દ્વારા તારીખ દસ જાન્યુઆરીથી ચૌદ જાન્યુઆરી દરમિયાન આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલની ઉજવણી થનાર છે. જે અંતર્ગત દસ જાન્યુઆરીના રોજ રાજકોટ, અગિયાર જાન્યુઆરીના રોજ શિવરાજપુર, સુરત અને વડનગર તેમજ બાર જાન્યુઆરીના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી, એકતાનગર અને ધોળાવીરા તેમજ તેર અને ચૌદ જાન્યુઆરીના રોજ અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે તેમજ વડોદરા શહેરમાં ભવ્યાતિ ભવ્ય આયોજન કરવાનું નક્કી કરાયું છે. ત્યારે મહત્વની વાત એ છે કે આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલ વડોદરામાં યોજવામાં આવે તે માટે વડોદરાના સાંસદ દ્વારા રાજ્ય સરકારને પત્ર લખવામાં આવ્યો હતો. આ પત્રમાં તેમણે વડોદરાની પતંગ પરંપરા, આંતરરાષ્ટ્રીય ઓળખ અને શહેરના પતંગબાજોની લાગણીને ધ્યાનમાં રાખીને કાઇટ ફેસ્ટિવલ વડોદરામાં જ આયોજિત કરવા માટેની માંગ કરી હતી. જે અંતર્ગત સાંસદે પોતાના પત્રમાં જણાવ્યું હતું કે વડોદરા વર્ષોથી આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનું મુખ્ય કેન્દ્ર રહ્યું છે અને અહીં યોજાતા પતંગ મહોત્સવથી પર્યટન, સ્થાનિક વેપાર અને શહેરની વૈશ્વિક ઓળખને મોટો ફાયદો થાય છે અને શહેરોમાં ફેસ્ટિવલ ખસેડવાની વાતથી વડોદરાના પતંગબાજો અને નાગરિકોમાં નારાજગી જોવા મળી રહી હતી. આ પત્ર બાદ રાજ્ય સરકાર અને ગુજરાત ટુરિઝમ વિભાગ દ્વારા સકારાત્મક પ્રતિભાવ મળ્યો છે, જેને લઈને તેર જાન્યુઆરીએ વડોદરા શહેરમાં ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ યોજાશે.
આપના જાગૃત મીડિયા દ્વારા મને ગઈકાલે ખબર પડી હતી કે જે કાઇટ ફેસ્ટિવલ વર્ષોથી વડોદરામાં યોજાતો હોય છે, ગુજરાત સરકાર અને સ્થાનિક વહીવટીતંત્રના માધ્યમથી આ કાઇટ ફેસ્ટિવલમાં આ વખતે વડોદરાને બાકાત રાખવામાં આવ્યું છે. જ્યારે આ બાબત મારી પાસે આવી ત્યારે જે તે વિભાગ, ખાસ કરીને પ્રવાસન વિભાગમાં આ બાબતની મેં રજૂઆત કરી અને પૂછ્યું પણ ખરા કે કોઈ વિશેષ કારણ હોય કાઇટ ફેસ્ટિવલ વડોદરાને ના આપવાનું, કારણ કે વડોદરા સાંસ્કૃતિક નગરીની સાથે ઉત્સવોની પણ નગરી છે અને જ્યારે આ પ્રકારનું વડોદરા જો કાઇટ ફેસ્ટિવલ બાકાત રહેતું હોય તો એક પ્રજાના પ્રતિનિધિ તરીકે મેં પ્રવાસન વિભાગને એક પત્ર લખ્યો હતો કે શક્ય હોય તો વડોદરાને કાઇટ ફેસ્ટિવલમાં ઇન્ક્લુડ કરે. અમારા તમામ સંગઠનની ટીમ અને ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ પણ, તેઓનું પણ આ જ સૂચન હતું. અમારા મંત્રી આદરણીય મનીષાબેન, આપણા દંડક બાળુભાઈ અને તમામ લોકોનું આ એક લાગણી હતી, એટલે આ પત્ર લખી અને મેં રજૂઆત કરી હતી અને આજે મને ગુજરાત સરકાર તરફથી મૌખિક એવી સૂચના પણ આવી છે કે સ્થાનિક વહીવટી તંત્રને પત્ર પાઠવવામાં આવેલો છે, કાઇટ ફેસ્ટિવલ વડોદરામાં યોજાશે અને એના માટેની સર્વે તૈયારી, તારીખ નક્કી કરવાથી લઈને બધું જ આવતા સોમ મંગળવાર સુધીમાં આપણી સમક્ષ આવી જશે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.